જય પાર્વતીમાં, જય મહાદેવ. શ્રદ્ધા અને ભક્તિના પવિત્ર માસ અષાઢમાં આપ સૌનું સ્વાગત છે. શું તમે અખંડ સૌભાગ્ય અને સુખી દાંપત્ય જીવનની કામના કરો છો? શું તમારા હૃદયમાં સંતાન સુખની અભિલાષા છે? તો ચાલો આજે આપણે એક એવી દિવ્ય કથા સાંભળીએ જે શ્રદ્ધાને ફળ આપે છે અને મનોકામના પૂર્ણ કરે છે. પ્રસ્તુત છે માતા પાર્વતીને સમર્પિત જયા પાર્વતી વ્રતની મહિમાવંતી ગાથા. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બંને સત્યવાદી અને નીતિવાળા હતા, પ્રભુ ભક્તિવાળા હતા. એને આંગણે જે કોઈ આવે તે ખાધા પીડા વગર જતું નહીં, એ એનો નિયમ હતો. એ ખાધે પીધે સુખી હતા, છતાં એમનામાં અભિમાનનો છાંટો પણ નહોતો. આમે બધી વાતે સુખી. પણ ભગવાને તેને માત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું અને તે એ કે એને શેર માટીની ખોટ હતી. આ શેર માટીને કારણે એમને રાત દિવસ સતત ચિંતા રહેતી હતી. એક દિવસની વાત છે. એ દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. બ્રાહ્મણે એમને આવકાર આપ્યો અને ફળફૂલથી તેમનો સત્કાર કર્યો. ત્યારે નારદજીએ કહ્યું, કેમ છો, મજામાં ને? હા મુનિરાજ, આપની કૃપાથી આમ તો સુખી જ છીએ, પણ શું કોઈ વાતનું દુઃખ છે? હા, એક બાબતની ખોટ છે અને એ છે માત્ર સંતાનની. નારદજીએ કહ્યું, એને માટે એક રસ્તો બતાવું. અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે અને જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા પણ કરતું નથી. ત્યાં જઈને જો તમે શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારી પર મહાદેવજી પ્રસન્ન થશે અને તમને સંતાન આપશે. આમ કહી નારદજી તો ચાલ્યા ગયા. બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી પણ દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય એમને આવું મંદિર દેખાયું નહીં. એટલે આખરે એ તો થાકીને હારીને એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે કરવું શું? વિચાર કરતા કરતા એમને એમ લાગ્યું કે આ સામે ટેકરી દેખાય છે, ત્યાં તપાસ કરવાની બાકી છે અને ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ. જો ત્યાં મંદિર ન મળે તો પછી આપણે ઘેર પાછા ચાલ્યા જઈશું. આમ વિચાર કરી થાક ખાઈને તેઓ ટેકરી ઉપર ચડ્યા. ટેકરી ઉપર ચડીને જોયું તો ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું અને આ શંકર પાર્વતીનું મંદિર હતું. એક ખૂણામાં એમણે રહેવાની ગોઠવણી કરી. પછી સ્નાન કરી તેઓએ પૂજાની શરૂઆત કરી દીધી. મંદિર પાસે જ બીલીનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્ર લાવી સવાર સાંજ નિયમિતપણે તેઓ સ્નાન કરીને પૂજાપાઠ કરવા લાગ્યા અને આજુબાજુમાંથી ફળફૂલ વીણી લાવી તેઓ પેટ પૂજા કરતા હતા. આમ કરતા 5 વર્ષ વીતી ગયા, પણ શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ બ્રાહ્મણ ટેકરી ઉતરીને ફળફૂલ લેવા માટે જંગલમાં ગયો, પણ સાંજ પડવા આવી તોય તે પાછો ફર્યો નહીં. એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. આથી તે તેને શોધવા ચાલી નીકળી અને ટેકરીઓ ઉતરીને થોડીક દૂર ગઈ ત્યાં તેણે પોતાના પતિને ઝાડ નીચે બેભાન પડેલો જોયો અને પાસે એક નાગ ફૂંફાડા મારતો હતો.
બ્રાહ્મણના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ મારા પતિને નાગ કરડ્યો છે. આથી તેના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી ગઈ. ત્યાં તો એણે સોળે શણગાર સજીને સામે પાર્વતીજીને ઊભેલા જોયા. પાર્વતીને જોતા જ બ્રાહ્મણી નમી પડી, એટલે પાર્વતીએ તેમને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણને શરીરે હાથ ફેરવી સજીવન કર્યો. પછી પાર્વતીજીએ તેમને કહ્યું કે તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું, માટે તમારે જે વરદાન જોઈએ તે માગો. માતાજી, અમારે તો શેર માટીની ખોટ છે, માટે એનો કોઈ ઉપાય બતાવો. તમે જો જયા પાર્વતીનું વ્રત કરશો તો જરૂર તમારે સંતાન થશે. આ વ્રત કેવી રીતે કરવું? આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે શરૂ કરવામાં આવે છે અને વદ ત્રીજે પૂરું કરવામાં આવે છે. પહેલાં 5 વર્ષ જુવારનું ભોજન ખાઈને, બીજા 5 વર્ષ મીઠા વગરનું ખાઈને, ત્રીજા 5 વર્ષ સામો ખાઈને, ચોથા 5 વર્ષ મગ ખાઈને વ્રત કરવામાં આવે છે. પાંચમા દિવસે વ્રતનું જાગરણ કરવું જોઈએ. જ્યારે 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવાનું. પછી કંકુ જેવી કોઈ પણ સૌભાગ્યની વસ્તુ દાનમાં આપવી જોઈએ. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખની પણ પ્રાપ્તિ થાય છે. આમ કહી પાર્વતીજી અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી પોતાને ઘેર પાછા આવ્યા. બીજે વર્ષે એમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું. થોડા જ વખતમાં એમને ત્યાં સરસ મજાનો દીકરો અવતર્યો. હે માતા પાર્વતી, જેવા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યા, તેને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા તથા બ્રાહ્મણને આપના આશીર્વાદથી સજીવન કર્યો, તેવી જ રીતે જે બહેનો આપનું આ વ્રત કરે છે, કથા સાંભળે છે, તેમને પણ એવા જ આશીર્વાદ આપજો. સુખ સંપત્તિ પ્રદાન કરજો, તેના પતિને લાંબુ સુખી જીવન પ્રદાન કરજો, તેમના બાળકોની રક્ષા કરજો. નિસંતાન હોય તો તેને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપજો, એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ. તો પ્રિય બહેનો, આ હતી શ્રદ્ધા અને ભક્તિની અદ્ભુત ગાથા. જેવી રીતે માતા પાર્વતીએ બ્રાહ્મણ બ્રાહ્મણી પર કૃપા વરસાવી તેમના જીવનના અંધકારને દૂર કરી સુખનો ઉજાસ પાથર્યો, તેવી જ રીતે આ વ્રત કરનાર દરેક દીકરી બહેનની મનોકામના તેઓ અવશ્ય પૂર્ણ કરે છે. યાદ રાખજો, સાચા હૃદયથી કરેલી ભક્તિ ક્યારેય નિષ્ફળ જતી નથી. જો આ કથાએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય અને તમારી શ્રદ્ધાને વધુ દ્રઢ બનાવી હોય તો આ ભક્તિના પ્રવાહને આગળ વધારજો. આ વિડીયોને અન્ય વ્રત કરનારી બહેનો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ દિવ્ય જ્ઞાનનો લાભ લઈ શકે. વ્રત ભક્તિ ગાથા પરિવાર સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. માતા પાર્વતી અને ભોળાનાથ શંકરના આશીર્વાદ તમારા સૌ પર સદૈવ વરસતા રહે. આપ સૌનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી પરિપૂર્ણ થાય એ જ અભ્યર્થના. વ્રત ભક્તિ ગાથા તરફથી આપ સૌને જય શ્રી કૃષ્ણ. આભાર.